રાજન, એકદમ આપે મને તેડવા માટે માણસ મોકલ્યો, તે શું રાજ્ય પર કોઈ ભારે આફત આવી પડી છે?
રાજાના લાલઘૂમ ચહેરાને જોઈને હબક ખાઈ ગયેલા મંત્રીશ્વરે પોતાની વાણીમાં લાવી શકાય એટલી મીઠાશ લાવીને વાતની શરૂઆત કરી.
મંત્રીશ્વર, રાજ્ય પરની આફત હોત ને તો તો હું પહોંચી વળત, પણ આ તો મારા ખુદ પર આફત છે.
આપના પર આફત? રાજન, કંઈક સમજાય તેવું બોલો.
મંત્રીશ્વર, પહેલા તમે મને વચન આપો કે આ આફત ટાળવામાં તમે મને પૂરેપૂરો સહયોગ આપશો.
અરે રાજન, એ શું બોલ્યા? આપના પરની આફત ટળતી હોય તો આ મંત્રીશ્વર પોતાનું માથું કાપીને આપી દેવા તૈયાર છે.
મંત્રીશ્વર, આફત ટાળવા માટે માથું જ કાપીને લાવવાનું છે, પણ તમારું નહીં, બીજાનું.
આપ નામ તો પાડો.
બંને કુંવરોનું.
કુંવરોનું? ઉદયભાણ અને વીરભાણનું?
દુશ્મનના દીકરા જે અકાર્ય કરવાની હિંમત ન કરે એ અકાર્ય આ બંને કુંવરો કરવા તૈયાર થઈ ગયા હતા.
શું વાત કરો છો રાજન?
મંત્રીશ્વર જુઓ, હું વાત બહુ લંબાવવા માંગતો નથી, તેમ આ વાતને ચોળીને ચીકણી કરવાય માંગતો નથી. મેં તમને સ્પષ્ટ જણાવી દીધું છે કે બંને કુંવરોના મસ્તક તમે કાપીને કે કપાવીને હાજર કરો, અને તે મારી પાસે નહીં, શ્રી રાણી પાસે.
રાજવી વીર ધવળની લાલ આંખો, આક્રોશભર્યા વચનો, ધ્રુજી રહેલા એના પગ, ચડી ગયેલું એનું મોઢું અને એણે ન સાંભળી શકાય કે ન કલ્પી શકાય એવી કુંવરોના મસ્તક કાપી લાવવાની અને એ મસ્તકો શ્રી રાણી પાસે પહોંચાડવાની કરેલી આજ્ઞા, આ બધું જોતા અને સાંભળતા મંત્રીશ્વર સુબુદ્ધિનું મગજ ગુમ થઈ ગયું. નક્કી આમાં કાંક ગેરસમજ થતી લાગે છે. નવી રાણીએ ગોઠવી કાઢેલ કારસ્થાનમાં રાજા સપડાઈ ગયો લાગે છે. નહીતર પ્રાણ પ્યારા કુંવરોના માથા કાપી નાખવાની આજ્ઞા એ કરે ખરો?
મંત્રીશ્વર, શું વિચારમાં ચડી ગયા છો?
રાજન, આપની આજ્ઞામાં કંઈક?
ના, કાંઈ ગેરસમજ નથી. કોઈનો ચડાવ્યો હું ચડી ગયો નથી. મારી સગ્ગી આંખે બંને કુંવરોને શ્રી રાણીના આવાસમાંથી ભાગતા જોયા છે, એટલે જ તમને કહું છું કે મારી આજ્ઞામાં હવે હું કોઈ બાંધછોડ કરવા નથી માંગતો અને મારી આજ્ઞાના પાલનમાં વિલંબ થાય એવું હું ઈચ્છતો નથી.
રાજન, મારી આપને એક વિનંતી છે. આવેશમાં આવીને આપે કરેલી આજ્ઞાના પાલન માટે આપ શાંત ચિત્તે વિચારણા કરો. નગરનો પ્રત્યેક જન જેઓના દર્શન માટે તલસે છે, જેઓના ગુણ ગાતા થાકતો નથી, એવા રાજ્યના રત્નો સમા અને આપને પ્રાણથીય પ્યારા કુંવરોની હત્યા કરી નાખવાના આપણા નિર્ણયમાં કોકની ચડામણી લાગે છે. મહારાજ, બે આદમી માફ કરજો, બાકી એક વાત કહ્યા વિના રહી શકતો નથી કે માત્ર શ્રી રાણીના વચનો પર વિશ્વાસ મૂકીને જો આપ આવું અકાર્ય કરવા તૈયાર થઈ ગયા હશો તો પાછળથી આપને ભારી પછતાવાનો વખત આવશે. તો મૂળના આધારે એ ફરીવાર ઉગી નીકળશે, પણ મૂળને જ ઉખેડી નાખશો તો વૃક્ષને ઉગવાની સંભાવના કાયમ માટે નષ્ટ થઈ જશે. આપના કુંવરો તો આ રાજ્યના મૂળ સ્થાને છે, તેઓને ખતમ કરી નાખશો તો આ રાજ્યનું નજણિયાતું થઈ જશે, પણ આપની હાલત પણ કફોડી બની જશે.
મંત્રીશ્વર, તમારી સલાહ લેવા માટે મેં તમને અહીંયા બોલાવ્યા નથી. મારી આજ્ઞાનું પાલન કરવા તમને અહીંયા બોલાવવામાં આવ્યા છે એ તો તમને ખબર છે ને? તો લો આ મારી તલવાર, અને મેં તમને કુંવરોના મસ્તક કાપી નાખવાની જે આજ્ઞા કરી છે એનો તુર્ત અમલ કરો. તમે એ દંભી કુંવરોને ઓળખતા નથી. કામાંધ એવા એ બંનેએ અતિ પવિત્ર એવી શ્રીરાણી પર બુરી નજર કરી છે. આ બંને કુંવરોએ તો મારા કુળને કલંક લગાડ્યું છે. આવા કાળા કૃત્યના આચરનારનું હું મોઢું જોવા માંગતો નથી. સોનાની કટારી ગમે તેટલી આકર્ષક હોય તોય એને મ્યાનમાં રખાય, પેટમાં ખોસી ન દેવાય. એ જ રીતે પુત્રો ભલેને ગમે તેટલા પ્યારા હોય, પણ એટલા માત્રથી તેઓને ગમે તેવા અકાર્યની છૂટ નથી મળી જતી અને અકાર્ય કરી બેઠા હોય તો માફી નથી મળી જતી. માટે મારી તમને સ્પષ્ટ આજ્ઞા છે કે એક પણ શબ્દ મારી પાસે બોલ્યા વિના તમે અહીંથી નીકળી જાઓ અને મેં બતાવેલ કાર્યને પૂર્ણ કરી આવો. અને બીજી એક વાત સાંભળતા જાઓ, મેં બતાવેલ કાર્યને અમલી બનાવવામાં જો તમે વિલંબ કરશો કે ગલ્લા તલ્લા કરશો તો તમારી સાથે તમારા સ્વજનોનો સંહાર કરી નાખવામાં એક પળનોય હું વિલંબ કરવાનો નથી.
વીર ધવળ મંત્રીશ્વરના જવાબની રાહ જોયા વિના જ ઊભો થઈને બીજા કમરામાં ચાલ્યો ગયો અને મંત્રીશ્વર સુબુદ્ધિ વીર ધવળના આખરી નિર્ણયની વાત સાંભળી પગથી માથા સુધી ધ્રુજી ગયા.
કાં કુંવરોનો સંહાર અને કાં સ્વજનોનો સંહાર, શું કરવું? કુંવરોના સંહાર માટે ઇનકાર કરું તો સ્વજનોનો સંહાર થઈ જાય, સ્વજનોને બચાવવા જાઓ તો કુંવરોનો સંહાર કરવો જ પડે. હે ભગવાન, આવા ધર્મ સંકટમાં તે મને ક્યાં નાખ્યો? વીરધવળને હવે સમજાવવાનો કોઈ અર્થ નથી, કારણ કે તે શ્રી રાણીની આંખે જ જુએ છે અને એની જીભે જ બોલે છે. પણ શું કુંવરોએ ખરેખર આવું અકાર્ય કર્યું હશે ખરું? નવ તત્વ અને ષટદ્રવ્યના જાણકાર એવા એ બંને કુંવરો શું આટલી હદે નીચે ઉતરી ગયા હશે? કોઈની પાસે નહીં અને પોતાની સાવકી માતા પાસે આવી માંગણી કરી હશે? સમજાતું નથી.
ભારે વિચિત્ર છે આ સંસાર. બહારથી લાગે સુહામણો અને અંદરથી નીકળે બિહામણો. દીકરા સાવકી મા પર બુરી નજર કરે અને સગો બાપ દીકરાના માથા કાપી આપવાની આજ્ઞા કરે. ધિક્કાર છે આ સંસારને. પણ અત્યારે તો મારે વીરધવળની આજ્ઞાનું પાલન કરીએ છૂટકો જ છે. પછી ભલે વીરધવળને પોક મૂકીને રોવું હોય તો રોવે.
આ વિચારે વીરધવળની તલવાર લઈને મંત્રીશ્વર સુબુદ્ધિ બંને કુંવરોની હત્યા કરી નાખવાના નિર્ણય સાથે ત્યાંથી ઊભા થયા. કંપતા હૈયે અને લડથડતા પગે પોતાના સ્થાને આવ્યા. ત્યાંથી ખડગ અને ખંજર લીધા. કેટલાક માણસોને લઈને કુંવરો ઉપવનના જે મહેલમાં રહેતા એ મહેલ પાસે આવી ગયા. એમના માણસો વિચારમાં પડી ગયા.
ક્યારેય આટલા બધા ગંભીર નહીં દેખાતા મંત્રીશ્વરજી આજે આટલા ગંભીર કેમ? ખડગ, ખંજર અને તલવાર એમની સાથે કેમ? કુંવરોના મહેલમાં જવાનું પ્રયોજન શું હશે?
આવી વિચારણામાં માણસો ચડ્યા હતા ત્યાં તો મંત્રીશ્વરે હુકમ છોડ્યો.
જુઓ, તમારે બધાએ બહાર ઊભા રહેવાનું છે. હું એકલો જ અંદર જાઉં છું.
પણ મંત્રીશ્વર.
પણ કાંઈ નહીં, મારી આજ્ઞાને ગંભીરતાથી સાંભળી લો. હું અંદર જઈને બહાર ન આવું ત્યાં સુધી કોઈને અંદર દાખલ થવા દેવાનો નથી. આ બાબતમાં જરાક સરખી પણ ભૂલ થશે તો આ જ તલવારથી તમારા સૌના ડોકા ધડથી અલગ કરી દઈશ.
મંત્રીશ્વરની કડક આજ્ઞાને સાંભળીને સહુ સ્તબ્ધ થઈ ગયા. એમના આદેશ પ્રમાણે બધા બહાર ઊભા રહ્યા અને વીર ધવળે આપેલી તલવાર કેડે ભરાવીને મંત્રીશ્વર મહેલમાં દાખલ થયા. દરવાજે ટકોરા માર્યા.
દરવાજો ખોલો.
ભયથી થરથર ધ્રુજતા બંને કુંવરોને આ અવાજ પરિચિત લાગ્યો. ખૂબ વિચારતા યાદ આવી ગયું કે આ અવાજ તો મંત્રીશ્વરનો છે. મંત્રીશ્વર યાદ આવતા જ એમનો કરુણાસભર સૌમ્ય ચહેરો નજર સામે તરવરવા લાગ્યો.
ઓહ, ધર્મપિતાના સ્થાને બિરાજેલા આ મંત્રીશ્વર તો સદા આપણા માટે હિતેચ્છુ રહ્યા છે. આટલા કપરા સંયોગોમાં થોડી ઘણી પણ સ્વસ્થતા ટકી છે એ પ્રભાવ એમને આપેલા તત્વજ્ઞાનનો છે. આપણે તેમનું વચન ક્યારેય લોપ્યું નથી. જો અત્યારે એ પોતે જ પધાર્યા હોય તો માનવું પડશે કે હજી આપણો પુણ્યોદય જાગૃત જ છે.
આમ વિચારી ઉદયભાણે દરવાજો ખોલ્યો અને જ્યાં સામે ઊભેલા મંત્રીશ્વરને જોયા એ હબક ખાઈ ગયો.
મુખ પરની હંમેશની સૌમ્યતા આજે દેખાતી નથી. હંમેશા આ મહેલમાં નિશસ્ત્ર આવતા મંત્રીશ્વર આજે તલવાર લઈને આવ્યા છે. ખેર, જે હશે તે જોયું જશે. અત્યારે તો આવકાર આપવા દે. પધારો મંત્રીશ્વર, પધારો.
ઉદયભાણ મંત્રીશ્વરને અંદર દોરી ગયો. સુંદર અને ઊંચા આસન પર મંત્રીશ્વરને બેસાડ્યા અને નીચે બંને કુંવરો બેઠા. હાથ જોડીને સામે બેઠેલા નિર્દોષ મુખાકૃતિવાળા કુંવરોને જોઈને મંત્રીશ્વરના દિલમાં ખળભળાટ મચી ગયો.
આવા ઇન્દ્રતુલ્ય રૂપવાળા કુંવરોને મારે હણવાના છે અને એ માટે હું અહીંયા આવ્યો છું. આવા દેવાંશી કુંવરોને હણી નાખવા માટે તો કદાચ ખાટકી પણ તૈયાર ન થાય, તો પછી મારો તો જીવ સી રીતે ચાલશે? હે વિધાતા, આવા ક્રૂર કાર્ય માટે તે મને ક્યાં નિયુક્ત કર્યો?
મંત્રીશ્વર, આપ પધાર્યા એથી ખૂબ આનંદ થયો. આપના મુખે તત્વની વાતો સાંભળતા આજે ખૂબ આનંદ થશે. આ સંસારમાં મા બાપ, ભાઈ બહેન વગેરેનો સંગમ સુલભ છે, પણ ધર્માત્માનો સંગમ તો અતિ દુર્લભ છે. આપે નાની ઉંમરથી જ અમારામાં જે ધર્મ સંસ્કારો રેડ્યા છે એનો બદલો તો લાખો ભવોએ પણ વાળવો મુશ્કેલ છે.
ધર્મપિતાના સ્થાને બિરાજમાન હે મંત્રીશ્વર, એક વાત અમને હજી નથી સમજાતી કે આપના મુખ પર દેખાતી સદાયની પ્રસન્નતા આજે ક્યાં જતી રહી છે? અકલ્પ્ય ચિંતા આપના મન પર સવાર થઈ હોય એવી આપની આજની મુખાકૃતિ છે. આપને કોઈ વાંધો ન હોય તો અમને આપના પુત્ર સમ ગણીને એ ચિંતાનું કારણ કહો.
બે હાથ જોડીને વીરભાણે વાતની રજૂઆત કરી. મંત્રીશ્વરને મનમાં થયું કે હવે સ્પષ્ટ વાત કર્યા વિના છૂટકો જ નથી. છાતી કઠણ કરીને એણે વાતની શરૂઆત કરી.
મારું મન ચિંતાગ્રસ્ત છે એ તમારી વાત સાચી છે.
તો એનું કારણ કહો.
જાણીને શું કરશો?
આપને ચિંતામુક્ત બનાવવામાં સહાયક થશું.
બોલવું તો સહેલું છે, પણ કરવું કપરું છે.
કરી દેખાડશું.
તો મજબૂત છાતી રાખીને મારી વાત સાંભળો. અત્યારે સીધો તમારા પિતા અને મારા સ્વામી એવા વીર ધવળ પાસેથી હું અહીંયા આવ્યો છું. તમારા બંને માટે એમણે જે વાત કરી છે એ વાત સાંભળીને મારું એ મગજ ભમી ગયું છે.
શું વાત સાંભળી આપે અમારા માટે?
એમણે શી વાત કરી છે એ કરતાં પહેલાં હું તમને પૂછું છું કે તમારી માતા પાસે અનુચિત માંગણી કરતાં તમને કંઈક શરમ ના આવી? તમારું કુળ તમે લજાવ્યું, મેં શીખવેલો ધર્મ તમે લજવ્યો. તમારા પિતાએ તમારી આ પાપી માંગણી તમારી માતા પાસે જાણી અને ભારે ધૂંધવાયેલા તેમણે મને પોતાની તલવાર આપીને તમારા મસ્તક કાપી નાખવા માટે અહીંયા મોકલ્યો છે. મને એમણે સ્પષ્ટ આજ્ઞા કરી છે કે કુંવરોના મસ્તક કાપીને નહીં લાવે તો તમારા સ્વજનોનો હું સંહાર કરાવી નાખીશ. બસ એ કપરું કર્તવ્ય બજાવવા હું અહીંયા આવ્યો છું. આ છે મારા મુખ પરની વ્યગ્રતાનું કારણ. બોલો, કહેવું છે કાંઈ તમારે?
મંત્રીશ્વરની આ વાત સાંભળીને ક્ષણભર તો બંને કુંવરો સ્તબ્ધ થઈ ગયા, પણ તુરત જ સ્વસ્થતા મેળવીને વીરભાણે મંત્રીશ્વરને ઉદ્દેશીને વિનંતી કરી.
મંત્રીશ્વર, ગત જન્મે રાચી માચીને અમે જ કરેલા પાપો આજે ઉદયમાં આવ્યા છે. કુલટા સતી તરીકે જાહેર થાય અને નિર્દોષ ગુનેગાર તરીકે જાહેર થાય એ કર્મનો જ પ્રભાવ છે ને? આપે બાલ્યાવયમાં આપેલા તત્વજ્ઞાનના પ્રભાવે અમે આ વાત જાણી શક્યા છીએ કે અન્યને આપેલા આળથી બંધાયેલા કર્મો આળ આપીને જ રવાના થાય છે. મિથ્યાત્વાદી 17 પાપો તો તપ સંયમ વગેરેથી નષ્ટ પામે છે, પણ અભ્યાખ્યાનનું પાપ તો એનો વિપાક બતાવ્યા વિના રવાના થતું જ નથી.
કારણ કે બીજા પર આળ મૂકવાથી એને જે પરિતાપ થાય છે એ પરિતાપ એને જીવનસભર સતાવ્યા કરે છે. બસ એના આ સંતાપની હાય આળ મૂકનારાના પછીના જન્મને બરબાદ કરી નાખે છે. અમે ગત જન્મોમાં ક્યાંય આવું ઘોર પાપ કર્યું હશે કે જેના કારણે આજે અમારા શિરે આ કલંક આવ્યું છે. ખેર, આપ જે કામ માટે અત્રે પધાર્યા છો એ કામ ખુશીથી પતાવો, પણ એ કામ પતાવતા પહેલાં મારી એક વાત સાંભળો.
વીરભાણની ખૂબ જ સ્વસ્થતાપૂર્વકની વાત સાંભળી મંત્રીશ્વરની આંખમાં આંસુ આવ્યા. શું આ બંને કુંવરો પવિત્ર જ હશે? શ્રી રાણી જૂઠ બોલતી હશે? વીરધવળ આવેશમાં આવી ગયા હશે? આ બધી વાતો કુંવરોને જ પૂછી લેવા દે. પણ હા, વીરભાણ પોતે જ્યારે કંઈક કહેવા માંગે છે ત્યારે પહેલાં એ વાત સાંભળી લેવા દે, મારે પછી જ કંઈ પૂછવું જોઈએ. આમ વિચારી મંત્રીશ્વરે વીરભાણને કહ્યું.
બોલ, તારે શું કહેવું છે?
અને વીરભાણે લગ્નના પ્રથમ દિવસે શ્રી રાણીને પગે લાગવા ગયા ત્યારે જે પ્રસંગ બની ગયો ત્યાંથી માંડીને આજે બની ગયેલા પ્રસંગ સુધીની બધી વાતો ખૂબ નિખાલસતાથી જણાવી દીધી.
મંત્રીશ્વર, કાપી લો અમારા બંનેના મસ્તક અને વહેલી તકે પહોંચાડી દો શ્રી રાણી પાસે. પિતાજી પાસે જાઓ તો અમારા બંનેના પ્યારભર્યા પ્રણામ કહેજો.
આટલું બોલીને બંને કુંવરો મસ્તક ઝુકાવીને મંત્રીશ્વરની સામે ઊભા રહ્યા. આંખો બંનેની બંધ છે, મન અરિહંતના શરણ સ્વીકારવામાં છે, અંતરમાં સહુ જીવો સાથેની ક્ષમાપના ચાલુ છે. શ્રી રાણીને પણ વિશેષ પ્રકારે એ બંને ખમાવી રહ્યા છે. ઉદયભાણ વીરભાણની મોત માટેની તત્પરતાએ મંત્રીશ્વરના દિલને વલોવી નાખ્યું. હાથમાં રહેલી તલવાર ફેંકીને એ દોડ્યો કુંવરો પાસે. બંને કુંવરોને બાથમાં લઈને એ ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યો.
મંત્રીશ્વર, આપ રડો છો?
ભૈલા, રડું નહીં તો શું કરું? તમારા જેવા પવિત્ર આત્માઓનો સંહાર કરવાનું ગોઝારું પાપ હું કરું? નહીં નહીં, તમારી હત્યા તો હું હરગીઝ નહીં કરું. હા, રાજવી વીરધવળનો આદેશ છે એ વાત સાચી, પણ હું તમારા મસ્તક મોકલવાને બદલે મારું જ મસ્તક એમને મોકલવા માંગુ છું.
આટલું બોલીને નીચે પડેલી તલવાર મંત્રીશ્વરે ઉઠાવી અને પોતાનું ગળું કાપી નાખવા હાથ જોરથી ઉપર ઉઠાવ્યો. પણ મંત્રીશ્વરનો તલવારવાળો હાથ ગળા પર પડે એ પહેલાં ચાલાક એવા વીરભાણે મંત્રીશ્વરનો હાથ પકડી લીધો.
મંત્રીશ્વર, આપ આ શું કરી રહ્યા છો? સજા અમને થઈ છે અને ભોગવવી આપને છે? કોઈ સંયોગોમાં એ નહીં બની શકે. લો, હું મારું જ મસ્તક ઉતારી આપું.
આમ કહીને મંત્રીશ્વરના હાથમાં રહેલી તલવાર આંચકી લઈને પોતાના ગળા પર ફેરવવા વીરભાણે હાથ ઊંચો કર્યો, પણ ઉઠાવેલો હાથ નીચે પોતાના ગળા પર પડે એ પહેલાં ઉદયભાણ વીરભાણને બાઝી પડ્યો અને પોતાના ગળા પર ઘા ઝીલવા એ તત્પર બન્યો. પણ ઉદયભાણની આ ચેષ્ટા જોઈને મંત્રીશ્વર ધ્રુજી ઉઠ્યા. એમણે ચીલ ઝડપે વીરભાણના હાથમાંથી તલવાર આંચકી લીધી અને છેક દૂર ફેંકી દીધી. ત્રણેય જણા સ્તબ્ધ છે. ત્રણેયની આંખોમાં આંસુ છે. બીજાને મરવા દેવા ત્રણમાંથી એકે તૈયાર નથી, જ્યારે જાતે મરી જવાની ત્રણેયની તૈયારી છે. થોડી વાર વાતાવરણમાં સન્નાટો છવાઈ ગયો. કોઈ કાંઈ બોલતું નથી. ત્રણેયના ગળે ડૂમા બાજી ગયા છે. પણ પછી મંત્રીશ્વરે મૌન તોડ્યું.
પ્રાણ પ્યારા કુંવરો, મરી જવાની વાત છોડો. તમે બંને અહીંથી વિદેશમાં ભાગી જાઓ. હું તમને તેજ ગતિવાળા ઘોડા લાવીને આપી દઉં.
એ તો શક્ય જ નથી.
પણ કંઈક કારણ?
પિતાજીની આજ્ઞા યાદ કરો.
એનો જવાબ હું આપી દઈશ.
ના, જવાબ આપ્યેથી કામ સરે તેવું ક્યાં છે? કારણ કે પિતાજીએ આપને સ્પષ્ટ આજ્ઞા કરી છે કે કુંવરોના મસ્તક કાપી લાવવામાં તમે જો નિષ્ફળ જશો તો તમારા સ્વજનોના સંહાર માટે તૈયાર રહેજો. એ આજ્ઞાનું શું? અમારી જાન બચાવવા ખાતર બાલ્યવયમાં જ અમને ધર્મ સંસ્કારોનું ધાવન પીવડાવનાર અનંત ઉપકારી અને ધર્મપિતાના સ્થાને બિરાજમાન આપના અને આપના સ્વજનોના સંહારમાં અમે નિમિત્ત બનવા માંગતા જ નથી.
ઉદયભાણની કૃતજ્ઞતા જોઈને મંત્રીશ્વર ગળગળા થઈ ગયા.
ભાઈ, ન તમે મરો કે ન હું અથવા મારા સ્વજનો મરે, અને છતાં રાજવી વીરધવળ અને શ્રી રાણીને સંતોષ થઈ જાય એવો ઉપાય મેં શોધી કાઢ્યો છે. મારા પર વિશ્વાસ મૂકી દો અને તુરત જ તમે બંને ભાઈઓ અહીંથી વિદાય થઈ જાઓ.
તો એનો ઉપાય?
એ જાણવાની કુતૂહલતા ન રાખો તો સારું છે.
મંત્રીશ્વરની લાગણી જોઈને બંને કુંવરો મંત્રીશ્વરના પગમાં પડી ગયા. પણ મંત્રીશ્વરને મોડું કરવું હવે પરવડે તેમ નહોતું. મહેલના પાછળના દરવાજેથી એ બહાર નીકળી ગયા અને પોતાની અશ્વશાળામાંથી બે સુંદર અશ્વો લઈને પાછા ઉપવનના મહેલમાં આવી ગયા.
જાઓ, તમે હવે પળનોય વિલંબ કર્યા વિના અહીંથી નીકળી જાઓ. એમાં તમારી જ અને મારી સલામતી છે.
આમ કહીને મંત્રીશ્વરે બંને કુંવરોને તૈયાર કર્યા. મહેલમાં રહેલા અતિ કિંમતી અલંકારોની પોટલી બાંધી આપી અને બંને કુંવરોને મહેલમાંથી નીચે ઉતાર્યા.
એક ઘોડા પર ઉદયભાણ અને મંત્રીશ્વર બેઠા અને બીજા ઘોડા પર વીરભાણ બેઠો. બંને કુંવરો ઘોડા ચલાવવામાં ચાલાક હતા, એટલે અલ્પ સમયમાં જ ઘોડા કનકાપુરની હદ છોડીને જંગલના નાકે આવી ગયા. ઉદયભાણે ઘોડો ઊભો રાખ્યો, વીરભાણે પણ ઘોડો ઊભો રાખ્યો. મંત્રીશ્વર સહિત બંને કુંવરો નીચે ઉતર્યા. ખૂબ ભારેખમ વાતાવરણ વચ્ચે મંત્રીશ્વર બોલ્યા,
ભાઈઓ, રાત પૂરી થતાં પહેલાં આ જંગલ વટાવીને આગળ નીકળી જજો. પદ્માવતીના મોત પછી શ્રી રાણીને લાવવાની વીર ધવળે કરેલી આ ભૂલ તમને ભારે પડી રહી છે. ખેર, ગત જન્મોના જ કોક કર્મ ઉદયમાં આવ્યા હશે, પણ તમે બંને હિંમત રાખજો. તમને આ રીતે મોકલતા મારા દિલના ટુકડે ટુકડા થઈ જાય છે, પણ તમને બચાવી લેવાનો મારી પાસે આના સિવાય બીજો કોઈ જ ઉપાય નથી. તેથી હું લાચાર છું. તમે બંને તો જશો, પણ મારી હાલત પાણી વિના તરફડતી માછલી જેવી થવાની છે. ખેર, જ્યાં જાઓ ત્યાં સુખેથી રહેજો. મારા પર પ્રેમ રાખીને તક મળે ત્યારે સુખ સંદેશો જરૂર મોકલજો. પરિસ્થિતિ ગમે તેવી વિકટ આવે તો એ ધર્મને ક્યારેય છોડશો નહીં. અત્યારે પણ તમારું રક્ષણ એ જ કરી રહ્યો છે અને ભવિષ્યમાં પણ તમારું રક્ષણ એ જ કરશે. બસ ત્યારે તમે ભલે મને ધર્મપિતાના સ્થાને માન્યો હોય, પણ હું તો તમને બંનેને મારા ભાઈના સ્થાને માનું છું. જ્યાં જાઓ ત્યાં મને યાદ કરજો. અંજળ પાણી હશે તો પાછા મળવાનું બનશે.
આટલું બોલતા બોલતા વજ્ર જેવી મજબૂત છાતી ધરાવનાર મંત્રીશ્વર ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યા.
અરે અરે મંત્રીશ્વર, આપ આ શું કરો છો? અમારી લેશ પણ ચિંતા કર્યા વિના આપ અહીંથી પાછા ફરો. આપે તો અમને ધર્મની સમજણ આપીને ન્યાલ કર્યા છે. અમારો આ ભવ તો આપે સુધાર્યો છે અને સાથે સાથે પરભવ પણ સુધારવાનું નક્કી કરી આપ્યું છે. આપે તો સમજાવ્યું છે ને કે બધુંય કર્મને આધીન છે. ભલભલા મહારથીઓને કર્મસત્તાએ પછાડ્યા છે, તો અમારા જેવા તુચ્છની તો વાત જ ક્યાં કરવી? માટે આપ સ્વસ્થ થઈ જાઓ. સંતાપ તજીને આપે તો અમને હિંમત આપવી જોઈએ અને એના બદલે આપ જ ઢીલા થઈ જાઓ એ કેમ ચાલે? અમારી પાસે પવિત્રતાની મૂડી છે. આપ જેવા ધર્મપિતાના અમને આશીષ છે. પવિત્રતાની મૂર્તિ સમાન માતા પદ્માવતી જ્યાં હશે ત્યાં અમારા પર હેત વરસાવતી હશે. ત્રિલોક પૂજ્ય સર્વજ્ઞ કથિત ધર્મ પ્રત્યે અમને અમારા દિલમાં ભારોભાર બહુમાન ભાવ છે. પછી અમારા અમંગલની કલ્પના ક્યાં કરવાની રહે છે? માટે મંત્રીશ્વર, ખૂબ સ્વસ્થ બનીને અમને આશીષ આપી દો. અમે અહીંથી વહેલી તકે ભાગી નીકળીએ. અંધારું થવા આવ્યું છે અને મજલ બહુ લાંબી છે.
બંને કુંવરોના મસ્તક પર મંત્રીશ્વરે હાથ મૂક્યા. મંત્રીશ્વરની આંખમાંથી વહી રહેલા આંસુઓ બંને કુંવરોના શરીરને પલાળી રહ્યા, પણ દિલને કઠણ કરીને બંને કુંવરો પોતપોતાના ઘોડા પર બેસી ગયા અને મંત્રીશ્વર તરફ અશ્રુપૂર્ણ દ્રષ્ટિ નાખીને બંનેએ પોતપોતાના ઘોડા દોડાવી મૂક્યા. અંધકારમાં અદૃશ્ય થઈ ગયેલા ઘોડા અને કુંવરોને જોઈને મંત્રીશ્વર મૂર્છા ખાઈને ઢળી પડ્યા. જંગલના શીતળ પવનના સ્પર્શે થોડી વારે જાગ્રત થયા અને એમની નજર સામે એક બાજુ એકલા અટુલા જંગલના રસ્તે જઈ રહેલા કુંવરો દેખાવા લાગ્યા તો બીજી બાજુ કુંવરોના મસ્તક કાપી લાવવાની આજ્ઞા કરતો વીર ધવળનો રૌદ્ર ચહેરો ધરવરવા લાગ્યો.
કુંવરોને બચાવ્યા, પણ હવે વીરધવળને જવાબ શું આપીશ? વીરધવળને મારા જવાબથી કદાચ સંતોષ થઈ જાય, પણ પેલી કુલટા રાણીને સંતોષ નહીં થાય તો શું કરીશ? આવેશમાં આવીને રાજા સ્વજનોના સંહારની આજ્ઞા કરી બેસશે તો એ સૌને હું સી રીતે બચાવીશ? કુંવરોને ભગાડી મૂક્યા છે, પણ એવી વીરધવળને ખબર પડશે તો એ મારી હાલત કેવી કરી નાખશે? એવો કયો ઉપાય કરું કે જેથી ભાગી ગયેલા કુંવરો બચી જાય, મારા સ્વજનો બચી જાય અને વીરધવળ તથા શ્રી રાણીને સંતોષ થઈ જાય?
આવા વિચારોમાં અટવાતા મંત્રીશ્વર માંડ માંડ બેઠા થયા. પોતાના શિરે રહેલી કપરી જવાબદારીના ખયાલે એ થોડા સ્વસ્થ થયા. ધીમી પણ ચોક્કસ ગતિએ એમણે કનકાપુર તરફ જવા માટે પોતાના પગ ઉપાડ્યા. ધીમે ધીમે એ ઉપવન પાસે આવ્યા. ત્યાં ઊભેલા પોતાના માણસોને સ્વસ્થાને જવાનો એમણે આદેશ આપ્યો અને પોતે પોતાના ઘર તરફ જવા રવાના થયા. ઘરે પહોંચ્યા અને રાજવી વીર ધવળને શો જવાબ આપવો એની વિચારણામાં ચડ્યા અને અચાનક એમના મનમાં એક વિચાર સ્ફુર્યો અને એ પથારીમાંથી બેઠા થઈ ગયા.
હા, આ ઉપાય જોરદાર છે. એમાં જો સફળતા મળી તો બેડો પાર છે, અને એમાં જો નિષ્ફળતા મળી તો...